જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજનો વ્લોગ આપણે ચાલુ કર્યું છે સીધા આપણા મોમાના ઘેરથી. તો ગાઈસ, જોઈ લો, આવી રહ્યું આપણું મોમાન ઘર છે મોટી બેબાર અને આવી રહ્યા મારા મોમા છે. કેમ છો મોમા, વિન મોમા?
હા, મજા મજા ભાઈ.
અને આ મારા ઓરિજિનલ મોમા. જો, તમારું મોડલ તો સેમ લાગતું છે અમારું બેવાનું.
ઉપરનો ભાગ ટાલે કમ્પ્લીટ ભાઈ.
ટાલે ટાલે સેમ છે. અલ્યા મોમા.
હા ભણા.
એ મોમા, અમારા મોમા બોણાની જોડી કમ્પ્લીટ. શું કેવું મોમા?
ખરી હો, એકદમ ફર્સ્ટ ક્લાસ જોડી છે.
અમારા બધા મોમા છે બહાર હોય છે, નોકરી કરે છે, એટલે આજે દિવાળી છે, આમ તો પડતર દિવસ છે આજે, એટલે ઘેર આવ્યા છે, એટલે કે મુલાકાત થઈ ગઈ. અમે પ્રવાસ જવાનું છે. પહેલાં તો happy journey.
Thank you.
Happy journey મોમા.
Thank you, thank you.
અને આ બધા જો એમના દીકરા છે. આ મારા મોમાન છોરું છે. હું છે ભાઈ, મજામાં?
હા, તમે મજામાં?
Happy Diwali.
Happy Diwali.
Happy New Year in advance.
Happy New Year advance.
અને અમારા બીજા મોમાન છોરું છે, વિન મોમાન છોરું. હું છે ભાઈ, મજામાં? Happy Diwali.
Happy Diwali.
Happy New Year. તો લેડો ગાઈસ, ઘરમાં જઈએ અને આપણા મોમાની ફેમિલીની મુલાકાત કરાવીએ આજે. તો મિત્રો, જોઈ લો, આ રહ્યું આપણું મોમાન ઘર છે. તો લેડો, એક એક કરીને બધાની મુલાકાત કરાવીએ. તો પહેલા તો આ રહ્યો મારો મમ્મી છે. મમ્મી, મજામાં?
બસ મજામાં.
મમ્મી તો હસી લે, માથા તો કેવો.
મમ્મી તો
ખુશ થઈ ગયો. અને જો ગાઈસ, અમારા એક મોમો છે. જ્યારે બે બાર આવીએ ને ત્યારે એક કહેવાની મુલાકાત નહીં થઈ, બરાબર છે? જ્યારે આપણે આવ્યા ને ત્યારે એક વખત મુલાકાત નહીં થઈ અને આજે મુલાકાત થઈ છે. હું છે મોમા?
હા, મજા મજા મજામાં.
હા.
તમારા વિડીયો જોઈએ છીએ, બરાબર? વિક્રમભાઈ ને હાર્દિકભાઈ બધા, બરાબર ને?
હા, હું તો કે શાંતિ છે?
બસ શાંતિ શાંતિ.
Happy Diwali.
Happy Diwali, happy Diwali.
અને આ મારા, શું છે મોમા, ગયો?
મજામાં.
કિરીટ મોમો છે. હવે મારે જ્યારે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું ને ત્યારે, ઓપરેશન કરીને જ્યારે મારે ઓખ ખોલી હતી ને ત્યારે પહેલા મોમો આવ્યા હતા અને એ સીન મને આજે પણ યાદ છે. હું છે મોમા, કે તબિયત કોની?
બહુ મજામાં.
કમ્પ્લીટ છે કે?
આવા પ્રગતિ કરતા રહો, વિડીયો બનાવતા રહો, બધાને હસાવતા રહો એવી શુભેચ્છાઓ.
શુભેચ્છાઓ, thank you મામા. અને મારા મામાને પ્રવાસ જવાનું છે એટલે હેપી જર્ની મામા.
Thank you, thank you.
હા, અને ગાઈસ, જોઈ લો, હા, મારા બાપો છે. બાપાને માથા માથા ફેરા પણ આપણે. હું છે બાપા, કે મજામાં? તબિયત પાણી બધું કમ્પ્લીટ છે?
વિક્રમ કેમ નથી લાગતા?
વિક્રમભાઈ એમની સાસરીમાં ગયા છે.
વિક્રમ તો ઝાંખું લાગે.
ઝાંખું લાગે છે. હા, અને ગાઈસ, જોઈ લો, આ રહ્યો મારો બા છે. બા, મજામાં?
હા, મજા બેટા.
હવ. અને આ હવ, તમારે કેવું છે તબિયત?
પાણી સારું છે ને? સારું છે.
સારું છે ને?
હું એક બોલી જાઉં ખાલી, તું ચાલુ રાખ.
અને આ મારો દાદીમાં છે. બોલા દાદીમાં, મજામાં?
મજા બેટા.
શાંતિ છે કે?
હા, શાંતિ છે.
તબિયત પાણી કેવું છે?
સારું છે.
કમ્પ્લીટ છે કે?
કમ્પ્લીટ છે.
હું બોલી જાઉં.
અને મારા વિનુ મામા પક્કે છે.
ભણાભાઈ.
બોલો, બોલો, મામા.
ગુજરાતી પિક્ચરના રમેશ મહેતા કોમેડી મેન જે છે ને, અત્યારે હયાત નથી, પણ એમને ગુજરાતી પિક્ચર ખૂબ જ સારી કોમેડી કરેલી ફિલ્મોમાં.
હા હા હા.
એવી રીતે મોટી બેબારમાં લેવા બાપા પણ ફૂલ જ કોમેડી મેન છે. એમના મુખે તમે બે શબ્દો કોમેડી મેન સાંભળો તો તમને ખૂબ મજા આવશે. અમારા ગામમાં એક ભાઈને શું કહ્યું હતું?
શું કહ્યું?
ભમરા. અને બોલવામાં પ્રોબ્લેમ હતો તો ભ ભ ભ ભ ભ થઈ ગયો ને, પણ બોલી જ ના શકે. ભમરા કઈ એ એમને મૂકી સાંભળો કઈ ભાષા. બે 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 વાત કરી.
લ્યો, વાત કરો.
કમ્પ્લીટ.
હું મારી પાસે એક એવું છે કે જે એક ભાઈને ભમરા કહી ગયા અને એને એવું બન્યું કે એક ભાઈએ પૂછ્યું કે અલ્યા ભાઈ, શું થયું? હીરાભાઈ, તને શું કરડ્યું? એ કે જે બિચારાને બોલવામાં તકલીફ હતી એટલે ચોક્કસ બોલી ના શકે, એટલે ભમ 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 ત્રણ વખત બોલે. એટલે બીજો એક ભાઈ કે તબલો વગાડે છે કે શું ભમ ભમ કરી? એટલે એને ના, એટલે આગળ જતા જતા ભમરા કહી દે એવું. એટલે એને પછી આ બિચારાને તકલીફ એ બાજુ ભમરા કરેલા એને ધ્યાન પડે નહીં. ઉતાવળમાં એને ઘેર જ ભાગવું હતું અને વચ્ચે એક બીજા મસ્કરીમાં જાત જાતનું બોલ્યા કરે, એટલે બીજા એને તબલો વગાડે છે, શું ભમ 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 કરે.
બોલો દાદી, મજામાં? હાઉ. હા વાવ. ઓહા હા.
ના.
સાલ મુબારક દાદા, મજામાં? હા. ગાઈઝ, જુઓ, તમને હું મારા મમાનું ઘર બતાવું છું. સોરી ગાઈઝ, જુઓ, હું તમને મારા મોમાનું ગામ બતાવું છું. તો આ રહ્યું મારા મામાનું ગામ છે. દેખાય, મસ્ત મજાનું મંદિર છે આ એ. અને જો રસ્તા પણ બધા ચકાચક છે. આ બધા જો ચક્કર મારવા માટે નીકળ્યા છે.
હાલો.
હા.
ભાણાભાઈ, પ્લોટ જીતા.
એવું. ગાઈઝ, મોમાના ઘેરથી આપણે આમ ઘેર નીકળ્યા છીએ. પપ્પા.
હા.
શી મજા આવી?
બહુ મજા આવી ગઈ આજ તો.
હા.
હા.
મજા આવી ગઈ કે?
ઓર ઓર મજા.
તને બધા મામા ઘેર આવેલા છે એટલે બહુ મજા આવી ગઈ. માહોલ એકદમ ગરમ થઈ ગયો હતો. બાકી જો હમ મસ્ત મજાનો સુરત દેખાય છે આ એ.